અંકલેશ્વર ગાર્ડન સિટી ખાતે સૌરાષ્ટ્ર આહિર સમાજ દ્વારા યોજાયેલ ક્રિકેટ ટુર્નામેન્ટમાં દ્વારિકાધીશ ઇલેવન ટીમ વિજેતા બની. સૌરાષ્ટ્ર આહિર સમાજ કે જેઓ વ્યવસાય અર્થે ભરૂચ, અંકલેશ્વર આવી પોતાના વ્યવસાય કાર્ય કરી રહ્યા છે, ત્યારે આવા સમયમાં સમાજના યુવાનોને સંગઠિત કરવા, સમાજના યુવાન એકબીજાથી પરિચિત થાય, વિશેષ સમાજના પ્રમુખ સાજનભાઈ આહિર દ્વારા એકત્રીસ ડિસેમ્બરના રોજ યુવાન સમાજ સાથે રહેવા તેવા હેતુથી સતત ત્રણ વર્ષથી ટુર્નામેન્ટનું સમાજના વડીલો દ્વારા આયોજન કરાઈ રહ્યું છે. ક્રિકેટ ટુર્નામેન્ટની આ ત્રીજી સિઝનમાં ક્રિકેટ ટુર્નામેન્ટ દ્વારા સમાજના યુવાનો એકબીજાથી પરિચિત થાય, સમાજ સંગઠિત અને બંને સમાજના યુવાનો વ્યસનોથી દૂર રહે, શિક્ષણમાં વધુ રસ ધરાવે તેવા ઊંડા આશ્રયથી આ ક્રિકેટ ટુર્નામેન્ટનું ત્રીજી સિઝનનું આયોજન કરવામાં આવ્યું છે. જે જે ટુર્નામેન્ટનો પ્રારંભ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસથી એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ સુધી ટુર્નામેન્ટ યોજાઈ હતી. ટુર્નામેન્ટમાં દસ ટીમોએ ભાગ લીધો હતો. ગત એકત્રીસ ડિસેમ્બરના રોજ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ યોજાઈ હતી. મેચમાં મુરલીધર ટીમ અને દ્વારિકાધીશ ટીમ, આમ બે ટીમનો આમને સામને મુકાબલો થયો હતો. મુરલીધર ટીમે ટોસ જીતી પ્રથમ બેટિંગ લીધી હતી. મુરલીધર ટીમે બાર ઓવરમાં એકસો ઓગણત્રીસ રન બનાવ્યા, જ્યારે જેના જવાબમાં દ્વારકાધીશ ટીમે માત્ર આઠ જ ઓવરમાં એકસો બત્રીસ રન બનાવતા દ્વારિકાધીશ ટીમનો વિજય થયો. અંતે વિજેતાની ટીમને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા, ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલ, જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી, ભરૂચ ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા ભાજપ મહામંત્રી નીરવભાઈ પટેલ, સમાજના પ્રમુખ સાજનભાઈ આહિર, સમાજ અગ્રણીય મગનભાઈ આટા, નાગજીભાઈ, બિપિનભાઈ, સુરેશભાઈ, બલદેવભાઈ, હાર્દિકભાઈ સહિતના સમાજના અગ્રણી, સમાજના યુવા ક્રિકેટર, સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહી યુવાનોને પ્રોત્સાહિત કર્યા હતા.
આજના આ અંકલેશ્વર અને એમાંય ગાર્ડન સિટીમાં અને એમાંય આહિર સમાજ દ્વારા આયોજિત મુરલીધર પ્રીમિયર લીગ મેચ અને એના અંતિમ દિવસે અને અંતિમ પડાવની અંદર મંચસ્થ ઉપસ્થિત આદરણીય મનસુખભાઈ, આદરણીય રમેશભાઈ, આદરણીય મારુતિસિંહજી, આદરણીય નિરલભાઈ, આદરણીય આમ આતા ને મગન આતા, કાઠિયાવાડમાં આતા કે એમ જ કરવું, આતા કે આ કરવું તો કરવાનું, આતા કે આ ના કરવું તો ન કરવું, એવા અમારા મગન હતા. તેમજ સુરેશભાઈ, સાજણભાઈ તથા આ ટુર્નામેન્ટની અંદર જેણે જેણે તન મન અને ધનથી સાથ અને સહયોગ આપ્યો છે એવા તમામ સૌ સમાજના આગેવાનો, તમામ અત્રે ઉપસ્થિત વિજેતા બનેલા સૌ ખેલાડીઓ, બીજા નંબરે રહેલા સૌ ખેલાડીઓ, ભાઈઓ અને સૌ માં કે છે ને આહિરાણી માં આહિરાણી આહિરાણી અને સૌ પધારેલા ભક્તો, આમ તો વધુ સમય ન લેતા ફક્ત એટલું જ કહું છું, જેણે જેણે આ ટીમમાં વિજય પ્રાપ્ત કર્યો છે એને પણ ખૂબ ખૂબ અભિનંદન, અને જેણે જેણે બીજા નંબરે આવ્યા છે એને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને આ ટુર્નામેન્ટની અંદર જેણે જેણે ભાગ લીધો છે તમામ ખેલાડીઓને હું આજના દિવસે, અને એમાં આજે બે હજાર ને ત્રેવીસ નો છેલ્લો દિવસ, હવે ધ્યાન રાખજો પાછા બાર વાગ્યા પછી જેને લાગુ પડે એને, ના લાગુ પડે એને તો પાઘડી પહેરવાની નથી. પણ બધાએ આહિર સમાજ એટલે ભગવાન કૃષ્ણનો સમાજ, આહિર સમાજ એટલે દ્વારકાધીશ ભગવાનનો સમાજ, અને જેઓને સદૈવ હૃદયમાં જ્યાં જાય ત્યાં ભગવાન કૃષ્ણને સાથે રાખીને આ સમાજ સદૈવ કાર્ય કરતું હોય છે, એવા ભક્તિભાવ વાળો સમાજ છે. તો વિશેષમાં એટલું જ કહીશ કે આવનારું
સમાજ જીવનના વિવિધ ક્ષેત્રના સૌ શ્રેષ્ઠીઓ, એવા આગેવાનો આ ઇનામ વિતરણ કાર્યક્રમમાં છે કે એકથી પણ ચાલી જાય, છતાં આયોજકોએ અનેકને તમને સન્માન માટે રાખ્યા છે. એટલે આજની આ ટુર્નામેન્ટમાં જે લોકો વિજય થયા છે, આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન છે. જે ટીમ જીતવામાં સફળ નથી રહી એમને પણ એટલા માટે અભિનંદન છે કે એ હારી તો પેલા લોકો વિજય થયા છે, એટલા માટે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન છે. અને આયોજકોને આ સુંદર આયોજન કરવા માટે, તમારા આનંદમાં અમને ઉપસ્થિત રાખીને સહભાગી કરવા માટે હું આયોજક મિત્રોનો પણ આભાર માની વિરમું છું.
વિજેતા ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. એનાથી વધારે શુભેચ્છા જે રનર્સઅપ થઈ છે તેને. જો રનર્સઅપ ટીમ સામે ના હોય તો વિજેતા ના બને. એટલે જે પણ રમ્યા છે તેઓ બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. રમશે gujarat, જીતશે gujarat ના નારા સાથે gujaratની આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેલો gujaratનું આયોજન કરી રહી છે. અમે અપેક્ષા રાખીએ કે આજની આ મુરલીધર પ્રીમિયમ લીગમાંથી સુંદર રમત રમીને અંકલેશ્વરનું નહીં, સમગ્ર ભરૂચ જિલ્લાનું નામ gujaratમાં અને દેશમાં ઉજાગર થાય એવી શુભેચ્છા આપી મારી વાતને વિરામું છું.
દ્વારકાધીશ. આજ રોજ અંકલેશ્વર ખાતે મુરલીધર યુવક મંડળ દ્વારા મેચનું આયોજન રાખ્યું હતું. આ મેચનું આયોજન એવું સરસ ગયું કે સમાજના બધા જ અગ્રણીઓ, પરિવાર બધા હળીમળીને રમ્યા અને હારે રહ્યા. અને આપણા ભરૂચ જિલ્લાના જે કંઈ રાજકીય આગેવાન મનસુખભાઈ, ઈશ્વરભાઈ, મારુતિસિંહ, ડીકે સ્વામી, રમેશભાઈ, બધા જ રાજકીય આગેવાનો અને બધા જ સંગઠનના હળીમળી અને આપણા એના જસુભાઈ, પછી ત્યાં દહેજ જીઆઈડીસીના ચેરમેન બધા જ હાજર રહ્યા અને ખરેખર અમારા યુવાનોને આટલી બધી પ્રોત્સાહન આપ્યું છે કે આજે અમને એવું લાગ્યું કે ભલે અમે આજે અંકલેશ્વરમાં રહી છીએ પણ બધો જ સમાજ અમારી હારે છે. અને બીજું, આજે મેચનું કારણ એક જ હતું કે આજે એકત્રીસ તારીખ છે, એટલે અમુક એવું નવું વર્ષ ગણે છે અમુક લોકો, પણ ખરેખર એના માટે યુવાનો અવરે માર્ગે ના જાય, યુવાનો હરખાથી અહીં વ્યવસ્થિત રીતે કાયમીને માટે હળીમળીને રહીએ અને એના માટે ત્રણ દિવસનું મેચનું આયોજન રાખ્યું હતું, જેથી કરીને આપણું યુવાધન અવરે માર્ગે ના જાય અને એક વ્યવસ્થિત કાયમી માટે જળવાઈ રહીએ. આ માટે અમે મેચનું આયોજન રાખ્યું હતું. એટલે મેચમાં બધા જ પધાર્યા, એના બધાને હું ખૂબ ખૂબ આભાર માનું છું. પત્રકાર ભાઈઓનો બધાનો આભાર માનું છું અને ખૂબ ખૂબ આનંદ. જય દ્વારકાધીશ.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.